એક વખતની વાત છે, એક નાનકડું ગામ હતું, જ્યાં હરિશ નામનો એક બહાદુર યુવક રહેતો હતો. હરીશની ખૂબ જ ઈચ્છા હતી કે તે પોતાના ગામના લોકોની રક્ષા કરે અને પોતાના દેશ માટે કંઈક ખાસ કરી બતાવે. એક દિવસ, ગામમાં દુશ્મનોનું લશ્કર ચડાઈ કર્યું. ગામના લોકો ભયમાં આવી ગયા, કેમ કે ત્યાંનું લશ્કર ખૂબ જ મોટું હતું. ગામના મુખ્ય નેતાએ સમજાવ્યો કે દુશ્મનો સામે લડવું બહુ મુશ્કેલ છે અને ગામવાસીઓને બચવા માટે ખાલી ગામ છોડી જવાની સલાહ આપી. પરંતુ હરિશ આ સલાહ સાંભળીને વિચલિત થયો નહીં. તેની આંખોમાં દેશપ્રેમની જ્વાળા હતી. તે વહેલી સવારે પોતાનો ઘોડો લઈ એકલાથી દુશ્મનના લશ્કરની બાજુ ગયો. હરીશને ખબર હતી કે તે બળથી દુશ્મનને હરાવી શકે નહીં, પણ તેની ચતુરાઈથી યુદ્ધ જીતવું શક્ય હતું. હરીશે એક સ્માર્ટ યોજના બનાવી. તે રાત દરમિયાન નજીકના પર્વત પર ચઢી ગયો અને ત્યાંથી ધુમાડો કરી દુશ્મનને ભ્રમમાં મૂકી દીધું કે ગામની આસપાસ વિશાળ સૈન્ય છે. દુશ્મનો ગભરાઈ ગયા અને આખું લશ્કર પાછું ખેંચી લીધું. ગામના લોકો માટે હરીશ હીરો બની ગયો. લોકોનો વિશ્વાસ ફરી આવી ગયો અને દરેકને સમજાયું કે સાચી બહાદુરી હંમેશા બળમાં નહીં, પણ ચતુરાઈ અને હિંમતમાં રહેલી હોય છે.